અમદાવાદમાં પ્લેન ક્રેશ દુર્ઘટનામાં આણંદના રામનગરમાં યુવકનું મૃત્યુ થવાની ઘટના બાદ આજે સાંજે મૃતકના મૃતદેહને રામનગર ખાતે લાવવામાં આવતા સમગ્ર પરિવારે આક્રંદ મચાવ્યું. રામનગરના મહેન્દ્રભાઈ વાઘેલાનું વિમાન દુર્ઘટનામાં મોત નીપજવાની ઘટના બાદ મૃતક મહેન્દ્રભાઈ તેમના ભાઈના ડીએનએ મેચ થયા બાદ સાંજે તેઓના મૃતદેહને રામનગર લાવવામાં આવ્યા. તે પૂર્વે તેમના પત્ની અને પુત્ર પણ લંડનથી રામનગર આવી પહોંચ્યા હતા. મહેન્દ્રભાઈના મૃતદેહને તેમના નિવાસસ્થાને લાવવામાં આવ્યો ત્યારે તેમની પત્ની નવોઢાનો શણગાર સજી પતિને આક્રંદ સાથે વિદાય આપી, ત્યારે ઉપસ્થિત સૌ કોઈની આંખો અશ્રુઓથી ભીંજાઈ ગઈ હતી.
મારો ધર્મેન્દ્ર કુમાર રાવજીભાઈ વાઘેલા નામ છે. અને કેવું શું ઘટના હતી? ઘટના એવી હતી કે સર, અમારે મારો ભત્રીજો મહેશભાઈનો, મહેન્દ્રભાઈનો દીકરો દર્પણ અને તેના વાઈફ પરિવાર સાથે લંડનમાં રહેતો હતો અને એમના ઘરે આજથી 2 મહિના પહેલાં દીકરીનો જન્મ થયેલો હતો. જેથી 2 મહિના પહેલાં અમારા ભાઈએ અને ભાભીએ બંનેએ વિઝાની ફાઇલ મૂકી હતી લંડન માટે, પરંતુ ભાભીને વિઝા મળ્યા પરંતુ ભાઈને વિઝા ના મળ્યા. એટલે ભાભી 2 મહિના પહેલાં ડિલિવરી કરવા માટે ત્યાં આગળ ગયા હતા લંડનમાં. ત્યારબાદ ફરીથી અમે લોકોએ લંડનની ફાઇલ મૂકી ભાઈની, તો એને વિઝા મળ્યા. વિઝા મળ્યાના બીજા દિવસે અમે તાત્કાલિક ટિકિટ કરાવી. તાત્કાલિક ટિકિટ કરાવી, પણ ભાઈનું સપનું હતું ઘણા સમયથી કે હું લંડન પહોંચું, પણ અમારું સપનું સપનું જ રહી ગયું. ભાઈ લંડન ન પહોંચ્યા અને સ્વર્ગવાસ થયા.
ગુજરાતમાં અમદાવાદમાં જે રીતે ગોજારી દુર્ઘટના બનીને પ્લેન ક્રેશ થયું, લગભગ 200 કરતાં વધારે લોકોના જીવ ગયા. એમાં અહીં અમારા આંકલાવ વિધાનસભા મત વિસ્તારમાંથી રામનગર ગામમાંથી પણ મહેન્દ્રભાઈ વાઘેલા, એક યુવાન, તરવૈયો યુવાન, જે પોતાની કારકિર્દી માટે ખૂબ મહેનત કરતો અને પરિવાર લંડન હોય મળવા જાય અને એવા સમયે આ મોતના મુખમાં એમને ધકેલાવવું પડ્યું છે. અને આજે એમનો પાર્થિવ દેહ અહીંયા ગામમાં લાવવામાં આવ્યો છે. બધાએ ખૂબ દુઃખ સાથે, ગમ સાથે શ્રદ્ધાંજલિ પણ પાઠવી છે. અને આપ સૌ જોઈ શકો છો કે સમગ્ર ગામ ને સમગ્ર વિસ્તાર આજે દુઃખમાં છે. અને જે પણ મૃતકો છે બધાના પરિવારજનો પણ ના સહન કરી શકાય એવું આફત આવી છે, દુઃખ આવ્યું છે. અને પરમાત્માને પ્રાર્થના કરીએ કે દરેક પરિવારને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે. સાથે સાથે સરકારને પણ વિનંતી કરું છું કે હજુ પણ પરિવારો પાર્થિવ દેહની રાહ જોઈ રહ્યા છે. લાંબો સમય થયો છે ત્યારે ડીએનએ મેચિંગની ને બાકીની જે પ્રક્રિયા છે એ ઝડપી કરવામાં આવે. સાથે સાથે અનેક યાત્રીઓ એવા પણ હતા કે જેની આર્થિક સ્થિતિ એટલી સદ્ધર નહોતી. ત્યારે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર બંનેને વિનંતી કરીએ છીએ કે આવો ગોજારો અકસ્માત દુર્ઘટના બની હોય, અનેક લોકોના જીવ ગયા હોય, તપાસ તો થશે કે કોની ક્ષતિ હતી કે શું થયું, પણ રાજ્ય અને કેન્દ્ર સરકાર બંને આ જે પણ મૃતકો છે, ઘાયલો છે, એમના માટે આર્થિક સહાય આપે. આર્થિક સહાયથી જે જીવ ગયો છે, જે પરિવારનો સભ્ય ગયો છે, ક્યારે પાછો નહીં મેળવી શકાય, પણ પરિવારને મદદ મળશે, થોડી રાહત મળશે. જે રીતે એરલાઇન્સ કંપનીએ આર્થિક મદદની જાહેરાત કરી છે, એવી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર પણ આર્થિક મદદ જાહેર કરે. એક એક પરિવારને 1-1 કરોડ રૂપિયા, જે પણ મૃતક છે એને 1 કરોડ રૂપિયાની સહાય રાજ્ય અને કેન્દ્ર સરકાર ભેગા મળીને આપે એવી અમે સરકાર પાસે વિનંતી પણ કરીએ છીએ.
Chirag Saiyed, Divyang News, Anand.